આજવા રોડ પર આવેલ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં રિસેસ સમય ધોરણ સાત ના બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી તકરારમાં ચપ્પુ વડે હુમલો કરાયા અંગે સોશિયલ મીડિયામાં થયેલી પોસ્ટ પોલીસ તપાસમાં ખોટી ઠરી છે આવી અફવાઓ ન ફેલાવા પોલીસે અપીલ કરી છે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ મેસેજ અંગે તપાસ બાદ સાચી હકીકત ધ્યાન પર આવતા પોલીસે અફવા નહીં ફેલાવવા અપીલ કરી છે આજવા રોડ પર આવેલી પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ સાત માં ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થતા એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને ચપ્પુ વડે હુમલો કર્યાના મેસેજ સોશિયલ મીડિયા પર પ્રથાર થયા હતા ઘટનાની ગંભીરતાને લઈ વાઘોડિયા પોલીસે વાલીઓ વિદ્યાર્થીઓ શાળા સંચાલકો સહિત બોગ બનનાર વિદ્યાર્થીને પૂછતા નાસ્તો કરવા બેસતા વિદ્યાર્થી વચ્ચે ઝઘડો થતા બીજા વિદ્યાર્થીએ આગ પાસે નક માર્યાનો ખુલાસો ખુદ વિદ્યાર્થીએ પોતે કર્યો હતો બંને વિદ્યાર્થીની પ્રિન્સિપાલ દ્વારા તપાસ કરાતા નક મારનાર વિદ્યાર્થીના વાલીને બોલાવી માફીપત્ર લખાવ્યું હતું શાળામાં તમામ સ્થળે સીસીટીવી લગાવેલા છે જોકે આ બાબતને લઈ બંને વિદ્યાર્થીઓના વાલીએ વાઘોડિયા પોલીસ મથકે કોઈ પણ ફરિયાદ કરવી નથી માત્ર શાળામાં આવી કોઈ ઘટના ના બને તે માટે રજૂઆત કરી હતી વાઘોડિયા પોલીસે અફવાઓ ન ફેલાવવા અપીલ કરી છે સાથે પ્રાથમિક તપાસ શરૂ કરી છે જો કોઈ ગુનાહિત પાસે જણાશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું પીઆઈ જાડેજાએ લોકોને ખોટા મેસેજ પર વિશ્વાસ ન કરવા અને અફવાઓ ન ફેલાવવા અપીલ કરી છે આજરોજ સોશિયલ મીડિયા થકી એક મેસેજ ધ્યાને આવેલ એ અત્રેના પોલીસ્ટન વિસ્તારમાં આવેલ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાતમા ધોરણમાં ભણતા બે બાળકો વચ્ચે સામાન્ય ઝઘડો તકરાર થયેલ અને એમાં એક બાળકથી બીજા બાળકને નખ વાગી ગયેલ છે અને સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ થયેલ છે તેમાં ચપ્પુ જેવું સાધન બતાવેલ છે એવો ખોટો મેસેજ વાયરલ થયેલ છે હકીકતે સ્કૂલ મેનેજમેન્ટ અને બંને વાલીઓનો સંપર્ક કરતા આ જે બાળકો છે વિદ્યાર્થીઓ એનું સ્કૂલ બેગ વગેરે સામાન નિયમિત રીતે સ્કૂલમાં ચેક કરવામાં આવે છે સ્કૂલમાં આ જે ઘટના બાદ જે વિદ્યાર્થીને નખની ઈજા થયેલ છે એને પ્રાથમિક સ્ટાફ નર્સ હાજર હોય છે એના થકી પ્રાથમિક સારવાર આપવામાં આવેલ અને એ ઘટના બાદ તુરંત બાળક ડાન્સ રૂમમાં ડાન્સ કરવા પણ ગયેલ છે એટલે આ ખોટો મેસેજ વાયરલ વાયરલ થયેલ છે અને સ્કૂલ બેગ નિયમિત ચેક કરવામાં આવે છે અને આ બાબતે પ્રાથમિક તપાસ કરવામાં આવેલ છે સ્કૂલના સીસીટીવી છે એ પણ કાલે ચેક કરવામાં આવનાર છે અને જે આ ચપ્પુ જેવું સાધન છે એ બાબતે તપાસ સ્કૂલ મેનેજમેન્ટ તરફથી એવું જાણવા મળેલ છે કે બાળક પાસે પ્લાસ્ટિકનું રમકડાનું કોઈ ધારદાર સાધન કે હથિયાર નહીં પ્લાસ્ટિકનું રમકડું હતું અને એ પણ સ્કૂલ દ્વારા જમા લેવામાં આવેલ છે છતાં એ બાબતે કાયદેસર તપાસ કરવામાં આવશે અને કઈ પણ ગુનાહિત જણાશે તો તુરંત કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે

આજે પણ આ ઘટના બાદ જે બાળકથી નખ વાગી ગયેલ છે એના વાલીઓ ત્યાં સ્કૂલમાં જઈ અને માફી પત્ર લખી આપ્યા આપેલ છે